જય દ્વારકાધીશ, જય ભીડભંજન મહાદેવ, હર હર મહાદેવ, નમો નારાયણ. મિત્રો, આપણે હમણાં ઘણા દિવસથી આ કામમાં હતા, એના હિસાબે બ્લોગ શૂટિંગ કરી નતા શકતા, કારણ કે આપણે બે ત્રણ કામમાં એવા જ હતા. અટાણે મિત્રો આપણે તલમાં પાણી હાલે છે. આપણે ભાગામાં અહીં તલ વાવ્યા છે, એમાં પાણી હાલે છે. તલે બહુ સારા થઈ ગયા છે. અને બાપુજી વારે હવે એકાદું પાણી પીએ તલમાં, એ પાકી જવા આવ્યા છે. આમાં હાલે છે, થોડુંક બાકી છે. આ જોઈ લો મિત્રો, બ્લેક સોનું હો, કાચું સોનું. હમણાં તમારો ભાઈ રૂપિયા આપવાનો છે. આપણે આવી ગયા જમવાનું છે ને આજે મસોઈમાના દર્શન કરી લઈ. અહીંયા આજે મિત્રો હવન હતો. એ મા મસોઈ સાંગરસોલા શ્યામ ડેરીમાં
કોણ ક્યાં ક્યાં મોબાઈલ જોયો? તું ક્યાંથી ક્યાંથી મોબાઈલ જોયો?
આપણા ઓનર કાનભાઈ શેઠાણી. આ રીતની મિત્રો દૂધની પ્રોસેસ હોય. આપણું દૂધ ભરાઈ ગયું છે.
મારું ન ઉતારતા ભાઈ.
ગાડી આવી ગઈ છે.
ચાલે વલોક લાગે.
હાલો આ કેસ લઈ ભાઈ.
એ ભગવાન,
હાલ છેતરી હાલ.
બાપના આમ કેતો
બાપ ના હું મૂકવું નહીં, કેનું કેન ઉપાડી લે બાપ ના.
ઓલા આ કેનો છે ભાઈ?
ગણી લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આવક મોટી પણ પૈસા નો રહી ગયો કે બે
હા હા મિત્રો, આપણા ફેટ છે સાત બે
હવે કેમ આવે ઉતરે છે ને?
નવ ત્રણસો દૂધ.
એમાં આપણું કાંઈ જ નહીં હે બરોબર.
વડોદરા આવું કે
હવે હિસાબ કરી લઈએ. આઠ રૂપિયા ને નવ પૈસા ભાવ છે એનો.
કેન દાદા થાય ભાઈ, પણ પૈસો નહીં હોતો વાંધો યાર, દૂધ જાદુ છે.
હમ હમ હમ
એને મજા આવે છે.
કાલ છે ને?
આમાં ઘી ઘર કાઢતો ને હાલે ભાઈ.
બોલ બોલ એટલે હો.
તું બોલતો નથી.
આમ ફેર ને આમ આમ આ બધું.
હા, લ્યો. લો, તો લોક અમુક હતો ને. અમે હે. એ કેમ કરો?
મિત્રો, ડેરીની દુકાન બે બંધ થઈ ગયા છે. હવે આપણે નીકળીએ, આપણે મેના રાણી લઈને વાડીએ જઈ. કાલે સવારમાં પાછા બ્લોગ કન્ટિન્યુ કરશું. ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે. મિત્રો, આપણે ત્રણે ઉઠીને થોડો કામ કાજ પતાવી નીકળી ગયા બાટલો ભરાવા માટે. ત્યાં જાય છે આપણે એસપીના ગેસ સ્ટેશન છે, ત્યાં બાટલો ભરાવાનો છે, એ ભરાવી આવીએ. પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ ત્યાં જઈને જ. હવે હવે આડે રસ્તે જવાનું છે, કચરો કે ખિલાડી. હવે ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા ગેસ સ્ટેશન છે. અંદર ઓફિસમાં જઈ એન્ટ્રી કરાવી લઈ. મિત્રો, આપણે નીકળી ગયા પાછા બોટલો બાટલો ભરાવીને ઘરે જવા માટે. ખોડિયાર મને દર્શન કરી, સીમાડાની ખોડિયાર, હે માં ખોડિયાર. હવે વાડીએ જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે ઘીરે પૂગી ગયા. ખડ હાલ લઈ, હું ખડ હાલ લઈ જંબે. આપણે અચાનક જ રાજકોટ જવાનું પ્લાનિંગ થઈ ગયું. આપણે નીકળી ગયા કેશોદ રેલવે સ્ટેશને જવા માટે રાજકોટ. આપણે પૂગી ગયા મિત્રો જુનાગઢ. જુનાગઢ રેલવે સ્ટેશન થોડુંક જ સેટું છે. અચાનક વાદળછાયું વાતાવરણ થઈ ગયું, વરસાદી માહોલ થઈ ગયો છે અને જોરદાર વરસાદ આવવાની શક્યતા છે. રાજકોટમાં લાઈવ વરસાદ, જોરદાર વરસાદ પડી ગયો છે. આપણે ભક્તિનગર પૂગી ગયા છીએ ગાઈજ. આપણે ઉતરવાનું છે રાજકોટ જંકશને, ત્યાં આવે છે ભાઈબંધ લેવા માટે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે રાજકોટમાં.
ભલે હાલો, વાંધો ને, પૂગો ને.
ફાઇનલી પૂગી ગયા રાજકોટ જંકશને, ઉતરી ગયા છે. આ આપણે હજી ટ્રેન આ એક પડી છે. ભાઈબંધ આવી ગયા આપણે લેવા માટે, આપણે નીકળી ગયા ભાઈબંધ સાથે. હવે આપણે નાસ્તો કરી લઈએ અને આ બ્લોકને અહીંયા એન્ડ આપીએ છીએ. આપણે કામ છે પતાવી લઈએ.